શ્રી ગણેશાય નમઃ. નળદમેતુર્પર્ણ રાજા કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ અગ્નવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. આજે તારીખ 9/9/2025 અને મંગળવાર. બધું જ 9 આવે છે. વર્ષનું ટોટલ મારો 2025 તોય 9, 9 9 9, 9 તરી 27, એનું ટોટલ મારો તોય 9, અને 9નો માલિક છે મંગળ. આજે મંગળનું આધિપત્યના દિવસે મંગળ કાર્યના સંદર્ભમાં અમારા એક એમના દાદા ઉકા બાપા એ અમારા ખાસ મિત્ર હતા. પછી એમના બનેવી છે શૈલેષભાઈ મોરી, એ પણ અમારા મિત્ર છે અને એ એમની બેન એ બધાય અહીંયા દાદાના દર્શન આવી ગયા છે. અને આપણા ભાવનગરવાળા બેન ને બ્રિજરાજસિંહના કઝિન થાય તમારે કે?
હા, એ મારે સગી બેન.
સગી બેન જ થાય ને, બરાબર? ઓકે. શૈલેષભાઈ, આ દાદાનું ઘર હવે છે ને દાદાનું ઘર તમે અનુભવ્યું, દાદાને પણ તમે અનુભવ્યા. તમારો જે અનુભવ થયો એ પહેલાં તમે તમારી બેનનું જે છે એ પહેલાં મને કહો. તમારા બનેવી છે જે બ્રિજરાજસિંહ અને બેનનું નામ શું?
શીતલબેન.
શીતલબેન. એ બે અહીંયા આવ્યા હતા, લગભગ ઘણો વખત થયો, અને એ જે ઈચ્છાથી આવ્યા હતા, સંતાનની ઈચ્છાથી, તો એમને કેટલા વર્ષે પ્રેગ્નન્સી રહી?
મારી બેનના મેરેજ 2017માં થયા હતા. ત્યાં સુધી અત્યાર સુધીની પ્રેગ્નન્સીની બહુ હા, 8 વર્ષ થયા અને પ્રેગ્નન્સીની બહુ ટ્રાય કરી હતી પણ સફળતા નથી મળી.
8 વર્ષ થયા.
પણ દાદાને ત્યાં આવ્યા, દર્શન કર્યા એટલે પછી બીજા 2 મહિનામાં એને રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ આપણે બેનને મળી ગયું.
હા, મળી ગયું છે.
એટલે બેનનો એક મોટો પ્રશ્ન ઉકલી ગયો પ્રેગ્નન્સીનો જે હતો એ તમારે જે બ્રિજરાજસિંહ આવ્યા હતા તે. તમારો આજનો અનુભવ દાદાનો ખાસ તમે મને કહો કે અહીંયા જે દાદાની મૂર્તિ પાસે તમે અડધો કલાકથી બેઠા, તો તમને એમ લાગે છે કે દાદા 100% જાગૃત છે?
અહીંયા જે ગણપતિ ભગવાનને જે દેવી દેવતાઓ બેસા છે એ સાક્ષાત છે એવો મને આભાસ નથી થતો, પણ અનુભવ થાય છે.
અનુભવ થયો. અહીંયા મેં તમને કહું કે 32થી પણ વધારે આપણે ગણ્યા, એ 32થી વધારે દેવી દેવતા પ્રત્યક્ષ હાજરા હજુર છે. અને તમારા મનમાં તમે જે પ્રશ્નો વિચાર્યા એનાય 100% જવાબ મળ્યા?
મેં જે પણ પ્રશ્ન પૂછ્યા છે તો ત્યારે એમ પૂછ્યું હતું કે મારો પ્રશ્ન જો હકારાત્મક હોય ને આમાં મને કોઈ પણ પ્રકારની સફળતા કે મળશે અને જો સાચો હોય તો દાદા તમે ચોંટી જાજો. તો દાદા એકદમ ચોંટી જાય. તમે ગમે એટલી તાકાત કરી લો હાથેથી હાથ ચોંટાડીને તો બી દાદા ઉપડતા ને એમ કહું છું કે દાદા જો એ પ્રશ્ન હકારાત્મક હોય ને સાચો હોય તો દાદા તમે
નથી. હળવા ફૂલ થઈ જાઓ, ઉંચકાઈ જાઓ.
તો એ જ સેકન્ડ ઉંચકી જાય છે.
તરત જ ઉંચકાઈ જાય છે.
એટલે
તમારી ઉંમર 34-35 વર્ષ થઈ.
મેં એટલી મારી ઉંમરમાં 34 વર્ષ તો થયું છે, પણ આવો સાક્ષાત્કાર જોયો નથી.
કોઈ દિવસ થયો નથી.
એ સાક્ષાત તમે ભગવાનને પ્રશ્ન પૂછો.
દાખલા તરીકે વજન વધારવું હોય આપણે તો 6 મહિના લાગે, ઘટાડવું હોય તો વધારે 6 મહિના લાગે. અહીંયા દાદા આપણે પથ્થરની મૂર્તિમાં બધા દેવો વસેલા છે એવું આપણે અનુભવીએ છીએ. તો એ કેટલી સેકન્ડોમાં વજન ફેરફાર થાય છે?
સેકન્ડમાં.
સેકન્ડોમાં.
છઠ્ઠા ભાગમાં.
તમે યંગ છો અને
મેં મારી બધી તાકાત કરી લીધી, આ રીતે પણ ઉપાડવાની તાકાત કરી લીધી, બધી રીતે ઉપાડવાની તાકાત કરી લીધી.
હાથથી, કાંડાથી, ટેકો લઈને બધી રીતે
હાથ અડાડીને બધી રીતે ઉપાડવાની
પ્રયત્ન કર્યો, પણ દાદા ઉપડતા નથી. તમારી વજન ઉપાડવાની કેપેસિટી કેટલી?
મારી વજન ઉપાડવાની કેપેસિટી આમ હાથેથી ઉપાડું તો 25-30.
25-30 કિલો ઉપડી જાય.
પણ એટલું બધું પણ
એવું લાગે કે 25-30 કિલોથી પણ વજન વધી જાય છે.
એટલે આપણે આ રીતે તાકાત કરીએ
વજન અને ચાલુ તમને એવું લાગ્યું, મારી તમે જે બોલ્યા એટલે મને એવું લાગ્યું કે તમે એમ કહું કે વજન વધતું જાય એટલે ચાલુમાં વજન વધવા માંડે છે, તમે ઊંચકવાનું કરો છો એટલે ઓટોમેટિક વધવા માંડે છે.
વજન નીચેથી
કોઈ ખેંચતું હોય એવું લાગે અને વજન વધતું હોય, ચોટી જાય છે.
નીચેથી ચોટી જાય, આમ મૂર્તિ આ રીતે આમ ઉચકાઈ જાય, અહીંથી પછી આપણે એવું કરેલું હોય ને, ધારેલું હોય તો એ મૂર્તિ ઉચકાતી નથી.
નથી.
પછી બીજી સેકન્ડે તમે કહો છો કે દાદા હળવા ફૂલ થઈ જશે તો ઉચકે.
તમને એવું લાગ્યું શૈલેષભાઈ કે દાદા મારી તમામ વાત સાંભળે છે, મારી ભાષા સમજે છે, અને જે ઝીણમ ઝીણી હું વાત કરું છું કોઈની પણ તે બધું જ સાંભળે છે, સમજે છે ને એ રીતે આપે છે.
હાજરા હાજર છે, જવાબ
ઓકે, હવે આપણે એક સમરી લઈ લઈએ. આપણે તમારા ઘરે તમે તમારા પરિવારને બતાવી શકો. દાદા શૈલેષભાઈ અત્યાર સુધીમાં જે એમની તકલીફો, દુઃખો, દર્દો, આદિ વ્યાધિ ઉપાધિ જે કંઈ હશે તમને બધું કહ્યું, તમે સાંભળ્યું અને એનું સોલ્યુશન્સ આવશે એવા તમે આશીર્વાદ આપ્યા. એ દાદા આશીર્વાદ કન્ફર્મ હોય તો દાદા એવા મજબૂત ચોંટી જાઓ કે શૈલેષભાઈ ગમે તેટલી તાકાત કરે પણ દોરા ભારે ઊંચકાવ નહીં, હલતા નહીં.
આ રીતે મૂર્તિ ખાલી ઊભી થઈ છે,
હલે ખરી, આગળ આવે પણ ઊંચકાતી નથી.
ઉચકાતી નથી. તાકાત હું કરું છું.
તમે સંપૂર્ણ તાકાત કરો છો દિલથી?
રિસ્ટમાંથી તાકાત કરું છું, કોણીએથી ટેકો આપીને આનાથી ઉચકવાની કોશિશ.
બાવડાથી પણ કોશિશ કરો છો પણ નથી ઉંચકાતા દાદા. ઓકે ઓકે દાદા, કન્ફર્મ છે કે તમારા આશીર્વાદ શૈલેષભાઈ ઉપર, એમના સમગ્ર પરિવાર પર રહે ને એમની તમામ તકલીફો, દુઃખો, દર્દો, આધિવ્યાધિ, ઉપાધિ દૂર થાય તો દાદા સાવ હળવા ફૂલ થઈ જાઓ અને ઊંચકાઈ જજો.
આ મારા રિસ્ટમાં એટલી તાકાત નથી કરતો અને ઉપાડવાની કોશિશ
હા, ફટ દઈને ઊંચકાઈ જાય. કેટલા ઊંચકાય છે એ બતાવજો તમે પબ્લિકને કે આટલા ફોરા થઈ જાય છે. ઓકે, તમને સંતોષ થયો?
મને સાક્ષાત ભગવાનનો
અનુભવ થયો. તમારા બનેવી કહેતા હશે, બેન કહેતા હશે, પણ તમે વિડીયો જોયા હશે, પણ તમે અહીંયા પોતે જે અનુભૂતિ કરી એ કેવી રહી?
મેં સાક્ષાત અનુભૂતિ મેં આપણા પ્રશ્નનો સાચો જવાબ.
અનુભવ થઈ ગયો. ગોળ ગોળ વાતો નથી, જે કંઈ
શ્રદ્ધાથી
માનો તો એ જવાબ આપે છે, એમાં કોઈ ભૂલ નથી.
ભૂલ નથી.
ઓકે. ગણપતિ દાદા શૈલેષભાઈનું, એમના સમગ્ર પરિવારનું ધ્યાન રાખજો, એમનું કલ્યાણ કરજો એવી મારી પ્રાર્થના છે. અને એમની સાથે જ્યારે જ્યારે જરૂર પડે ને તમને યાદ કરે ત્યારે હાજર હાજર રહેજો ને એમના કષ્ટો, દુઃખો, તકલીફો, વિઘ્નો દૂર કરજો, મારી પ્રાર્થના છે. દાદા, મારી પ્રાર્થના તમે 100% સાંભળતા હોય એ રીતે કરવાના હોય તો અંતિમ જવાબમાં દાદા ચોંટી જજો. શૈલેષભાઈ ગમે તેટલી તાકાત કરે ઉચકાતા નહીં. ઓકે દાદા, શૈલેષભાઈએ તાકાત કરી પણ તમે ઉચકાતા નથી, ચોંટી ગયા એટલે ચોંટી ગયા.
છે આખું ઓલું છે, થઈ ગયું છે અહીંયા, ઉચકાતા નથી દાદા.
ઓકે દાદા, કન્ફર્મ છે તમે એ રીતે કરશો ને મારી પ્રાર્થના પણ સાંભળવી દાદા, હળવા ફૂલ થઈ જાવ, ઉચકી જાઓ અંતિમ જવાબમાં. ઓકે ઓકે, સરસ, thank you દાદા. આ રીતે સૌ ભક્તોનું, તમારે પાસે આવેલા સર્વનું ધ્યાન રાખજો, મારી પ્રાર્થના છે. જય ગણપતિ બાપા.